નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે

કરવામાં આવ્યો હતો જ્યારે પુલ બનાવવા માટે તંત્રએ એક વર્ષથી કોઈ કામગીરી ન કરી હોય તેમ લાગી રહ્યું છે જ્યારે ચોમાસાની સિઝનનું પ્રથમ પાણી આવતા જ મોટી માતબર રકમથી બનાવેલા ડાયવર્ઝન ધોવાયું સાથે સાથે પુલનો એક ભાગ તૂટી જતા બ્રિજ બે ભાગમાં વેચાઈ ગયો છે ત્યારે આવી પાવી જેતપુરનું જાણે અસ્તિત્વ ખતરામાં હોય તેમ લાગી રહ્યું છે વેપારી ધંધા પડી ગયા છે પબ્લિકને અવરજવર માટે ખૂબ મોટો ફેરો ફરવો પડે છે લોકો હેરાન પરેશાન થઈ ગયા જોડાયા છે તેવામાં આમ આદમી પાર્ટીના રાધિકાબેન રાઠવા દ્વારા ભારત બ્રિજના તેરમા વિધિ રાખી રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ છોટા ઉદેપુર આજે એનું તેર દિવસ નીકળી ગયા છે એટલે અમે આજે એનું તેરમું મનાવવા આવ્યા છે અમે એને યાદ કરીએ છીએ કેમકે આ પુલે બહુ યોગદાન આપ્યું છે બહુ ભોગ આપ્યો છે કેટલા રોજગાર પેદા કર્યા છે કેટલી લોકોને હાચવ્યું છે રોજ આવવા જવાનું આ રસ્તો છે એક આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે બધું લોકો પુલ પર જાય છે કોઈ જોખમ હોય કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એમને રજૂઆત કરીએ છીએ કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને કે ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે એમને જે તકલીફ પડે છે એ દૂર જેટલા ડાયવર્ઝનમાં આ લોકો દાવો કરે છે ને બે કરોડના ઉપર ખર્ચો કર્યો છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું પ્રોપર મકાનો આપતા ને તો એનું મકાનો બની જતું કયા એન્કલથી લાગે છે કે આ બે કરોડનું પુલ બનાવ્યું છે બે કરોડ નહીં એના બિલ ખાલી ફાળવામાં આવ્યા છે તો આની ચોક્કસ તપાસ થવી દિવસો દિવસો પછી તમે હવે અમને દુઃખ થયું હતું કે છવ્વીસ તારીખે એનું મૃત્યુ થયું હતું પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે તેરમાં એનું ગોઠવાનું નિર્ણય લીધું જેવી રીતે અમારા માણસ મળી જાય અમે દુઃખ લાગે એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે વર્ષોથી અમને બધાને હાચવ્યું છે તો આજે એને તેરમાં અમે યાદ કરવા આવ્યા છે અને જે અત્યારે અમારા હિન્દુ વિધિમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે કોઈ હીરોનું નામ લેવાતું નથી કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી હે રામ હે રામ શબ્દ વપરાય છે એટલે આજે અમે આમ પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે એ લોકો દ્વારા અમે આજે બેઠા છીએ અને તેરમાની આ જે વિધિ અમે કરી છે